આ બેરોજગાર કાયમ બેઠો બેઠો ફોન જ ઘુમેડતો હોય, આની અણી કાઢવા દે આજ.
दुनिया में रहना है तो काम कर प्यारे, हाथ जोड़ सबको सलाम कर प्यारे।
હા બસ, હવે તમે બાકી હતા, તમે સંભળાવી લો. એના કરતા કે કામ ધંધો ગોતી દઉં ને.
કામ કરવું? એટલે ભાઈ, એમાં શું મોટી વાત છે? હાલ બેઠ જા મારી ભેગો આગળ કામ.
એ ભાઈ, શાકભાજી લેવા નથી જવું, કામ ગોતવું હો.
એટલે ભાઈ, બેઠ ની હાલી, તને કામ ગોતી દઉં આગળ. એમાં હું ન્યા સમજાઈ ગયો.
ચશ્મા ભૂલાઈ ગયા હે.
दुनिया में रहना है तो काम कर प्यारे,
એટલે એમ કહો કે તમે કામ ધંધો ગોતી જ દેવો ને, મજાક નથી કરતા. એ ભાઈ, હું એમ કહું કે કમ્પ્યુટરમાં કામ કરવાનું નથી ને, આપણે ઓછું ભાવે હો, આપણે કમ્પ્યુટર કમ્પ્યુટરમાં ટપવો ન પડે.
બેઠો રે ની તું સાનો મુનો પણ ઘડીક
હાલો તો.
सबको सलाम कर प्यारे, वरना ये दुनिया जीने नहीं दे।
હા જગદીશભાઈ, એમ કહું કે ઇન્ટરવ્યુમાં શું પૂછશે? ઇંગ્લિશમાં તો નહીં પૂછે ને? આપણે ઇંગ્લિશ આવડતું નથી. એમ તો hello, how are you sir, what are you doing, એમ બધી ફાવે આપણે પાછું. How are you, what are you doing.
ઘડીક તો શ્વાસ લઈ લે. પણ હવે
वरना ये दुनिया जीने नहीं देगी।
હવે કઈ પૂછવાનું છે તો પેલા પૂછી લે, પછી હું બોલું.
ના ના, તમે બોલો.
એકદમ ચૂપ હો હવે. જો, આ છે S K G traders. કામ જોયું ને તારે? અહીંયા ઘર બેઠા કામ મળશે તને.
હે, ઘર બેઠા? એ કઈ રીતના?
જો, આ રૂની વાયટું બનાવવાનું ઓટોમેટિક મશીન છે. આમાં ઘર બેઠા તમે કામ કરીને રોજના આઠસો થી હજાર રૂપિયા સુધીની કમાણી કરી શકો છો. અને તમારે કાંઈ કામ કરવાનું નથી, કામ મશીન કરશે, તમારે ખાલી જોયા કરવાનું છે બસ. અને મહિલાઓ માટે ઘર બેઠા કામ કરવાનું આ એક શ્રેષ્ઠ માધ્યમ છે.
એ બધી વાત તો બરોબર છે જગદીશભાઈ, પણ આમાં કઈ ફોલ્ટ આવે તો આપણે થોડે કઈ પંખાની જેમ રિપેર કરી શકીએ.
અરે, એ કઈ ટેન્શન લેવાની જરૂર નથી. આમાં મશીનમાં પાંચ વર્ષની વોરંટી તમને કંપની આપે છે અને પાંચ વર્ષના અગ્રીમેન્ટ સાથે.
મારે આ મશીન નથી લેવું. હાલો હાલો,
ઊભો તો રે, પણ હું થયું?
આપણે મશીન લઈ લીધું, વેટું બનાવી નાખ્યું, બજારમાં વેચવા ગયા અને ન વેચાણું તો આપણી મહેનત તો પાણીમાં જાય ને.
અરે, ઉતાવળો ભારે હો પણ. એટલે ભાઈ, તારે ક્યાંય વેચવા જવાની જરૂર નથી. આ લોકો બધું તારી પાસેથી ખરીદી લે પાછા.
હા, તો તો લીધા જેવું છે. પણ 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 હું તો મારે બજારમાં લેવા જવું જ પડશે. મારે ક્યાં બાપ દાદાની પાંચ વીઘા જમીન છે તે હું કપાસ વાવને રૂએલું કરું?
ઓહ એસીપી પ્રદ્યુમન, આ કાચો માલે આ લોકો બધું અહીંથી આપશે ને એ પણ બધો ફ્રીમાં.
તો તો આ ધંધો કર્યા જેવો છે. હાલો હાલો, જલ્દી આ મશીન પેક કરો, મારે લઈ જવું.
ઓહ, ક્યાં હાલો? તને મળી ગયું, તારું થઈ ગયું એટલે રેડી એમ? આ લોકોને એડ્રેસ તો આપી દો, એ પણ કામ કરતા થાય.
ઈ ઈ તમે આપી દો, મારી પાસે ટાઈમ નથી, હવે મારે જલ્દી કામે લાગવું.
તો મિત્રો, તમે પણ ઘર બેઠા કામ કરવા માંગતા હોય તો જલ્દીથી પહોંચી જાઓ વેરાવળ ટાવર ચોકની સામે, પેલો માળ, ભાણાજી પ્લાઝા, વેરાવળ. મશીનની સાથે વજન કાંટો, પ્લાસ્ટિક, રબર અને કોટન એકદમ ફ્રીમાં મળશે. અને આ વિડીયોને દસ જણાને શેર કરીને આ વીડિયો બતાવશો તો મશીનની ખરીદી પર રૂપિયા દસ હજારનું ડિસ્કાઉન્ટ મળશે. મશીનનો સ્ટોક લિમિટેડ છે, તો જલ્દીથી પહોંચી જાઓ આપેલ એડ્રેસ પર અને વધુ જાણકારી માટે આપેલ નંબર પર આજે સંપર્ક કરો.